ટીવી ટેન ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. પ્રધાનમંત્રી મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે મંગલ મંદિર માનવ સેવા પરિવાર ખાતે અનોખી ઉજવણી. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે બગોદરા ખાતે આવેલા મંગલ મંદિર માનવ સેવા પરિવાર દ્વારા એક અનોખી ઉજવણી કરવામાં આવી. આ સંસ્થા પંડપીડાએ રઝળતા અને નિરાધાર દુઃખી માનવીઓની સેવા અને સારવાર માટે કાર્યરત છે. આ પ્રસંગે પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, ધોળકાના ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને પૂર્વ ઉપપ્રમુખ રમેશભાઈ મકવાણા સહિતના અગ્રણીઓએ હાજરી આપી હતી. તેમણે સંસ્થાના આશ્રિત પ્રભુશ્રીઓને ફળો અર્પણ કરીને વડાપ્રધાનના જન્મદિવસની ઉજવણી કરી હતી. પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ આ સંસ્થાના પ્રમુખ દિનેશભાઈ લાઠિયાની કામગીરીને બિરદાવી હતી. આ કાર્યક્રમમાં વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સમાજ સેવાના કાર્ય સાથે જોડીને ઉજવવામાં આવ્યો હતો, જે તેમની સેવા પરમો ધર્મની ભાવનાને અનુરૂપ હતો. આ કાર્યક્રમ દ્વારા સમાજના નિરાધાર વર્ગ પ્રત્યે સહાનુભૂતિ અને સેવાભાવનો સંદેશ પાઠવવામાં આવ્યો હતો.
શાસ્ત્રોમાં કહ્યું છે કે માનવ સેવા એ જ પ્રભુ સેવા, પણ એ સ્વસ્થ માણસની સેવા એટલે પ્રભુ સેવા. અહીંયા તો માનસિક અસ્વસ્થ એવા માણસની સેવા કરવામાં આવે છે. એટલે શાસ્ત્રોમાં લખ્યું છે એના કરતાં પણ વધારે ઊંચાઈવાળું કામ અહીંયા અમારા દિનેશભાઈ લાઠિયા કરી રહ્યા છે. માત્ર આઠ વર્ષના ટૂંકા ગાળામાં અજાણા પ્રદેશમાંથી આવીને અહીંયા આ કામની શરૂઆત કરવી, રસ્તે રઝળતા અનાથ, બિનવારસી, બીમાર એવા વૃદ્ધ હોય, યુવાન હોય, બેન દીકરી હોય, કોઈ મૂકી જાય, કોઈ ફોન કરે એને લેવા જવાનું, એક અદ્ભુત સેવાનું કામ આ બગોદરામાં અમારે તીર્થયાત્રા સમૂહ આ સ્થાન માનવ સેવા મંદિર થયું છે. અમે અહીંયા બધા જ સાથી મિત્રો, મારા ધારાસભ્ય શ્રી કિરીટસિંહ ડાભી, ભાઈ રમેશભાઈ, કાંતિભાઈ, બધા મિત્રો, અમે વર્ષમાં ત્રણ વખત આવીએ છીએ. આજનો દિવસ એટલે વડનગરથી વિશ્વ લીડર સુધી જેમણે નામના પ્રાપ્ત કરી છે અને ગુજરાતના સપૂત વૈશ્વિક નેતા એવા માન્ય નરેન્દ્રભાઈ મોદીનો આજે જન્મદિવસ છે, એ નિમિત્તે બધા અમે અહીંયા આવીએ છીએ અને બધા ભગવાનને, આ અસ્વસ્થ મનવાળા, અસ્વસ્થ માનસિક સ્થિતિ ધરાવતા અમે એને ભગવાન કહીએ છીએ. એટલે આટલા બધા ભગવાનને એક વ્યક્તિ સાચવે છે એવી જગ્યામાં અમે વર્ષમાં ત્રણ વાર આવીએ છીએ. આજે માન્ય નરેન્દ્રભાઈના જન્મદિવસે અમે અહીંયા ફ્રૂટ વિતરણ કરવા આવીએ છીએ, પછી મારા જન્મદિવસે પણ આવીએ છીએ અને દિવાળીના દિવસે પણ અમે આ જ રીતે આ ફરજિયાત અહીંયા આવવાના દિવસો છે. અવારનવાર પણ અહીંથી નીકળ્યા હોઈએ, કોઈ મહેમાન આવ્યા હોય. શરૂઆતમાં એક પતરા નીચે આટલા બધા લોકોને રાખવા સાત આઠ વર્ષ સુધી દિનેશભાઈએ બધાને રાખ્યા, પરંતુ આ માનવ સેવાનું કામ, અંગ્રેજીમાં કહેવાય છે સીઈંગ is believing. અહીંયા આવીને કોઈ જુએ અને આટલું સેવાનું કામ, તો પોતાની પાસે જે કંઈ ક્ષમતા હોય એ ક્ષમતા પ્રમાણે અહીંયા ચોક્કસ એ પાંચસો રૂપિયા હોય કે પાંચ લાખ રૂપિયા હોય એ અહીંયા આપે આપે ને આપે છે. એવા લોકોના દાનથી અહીંયા ભગવાનને રહેવા માટે ખૂબ સરસ મજાનું મકાન, ત્રણ માળનું, બધી સુવિધાઓ સાથેનું, એ છેલ્લા બે મહિના પહેલાં જ ખુલ્લું મુકાયું છે. આજના આ પ્રસંગે આપણા બધા વતી હું માન્ય નરેન્દ્રભાઈ મોદીને સતમ જીવ શરદ, એમના માટે નહીં પરંતુ વિશ્વ માટે આજે એ અનિવાર્ય નેતા થઈ ગયા છે. એમને સારું આયુષ્ય તંદુરસ્તી સાથે ઈશ્વર આપે એવી અમારા સૌ વતી હું ભગવાનને, આ બધા ભગવાનોને હું પ્રાર્થના કરું છું. ઉપરવાળા ભગવાનને તો પ્રાર્થના કરું જ છું, પણ આ બધા ભગવાનો છે અહીંયા સાડી પાંચસો ભગવાનો છે, એને હું પ્રાર્થના કરું છું અને સાડી પાંચસો ભગવાનને સાચવનાર દિનેશભાઈ લાઠિયાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.